નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. જંબુસર પોલીસ સ્ટેશનના ગુનાના કામે ભોગ બનનાર દિવ્યાંગ યુવતી ઉપર સામૂહિક દુષ્કર્મ આચરનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં નડિયાદ ગામની સીમમાંથી ઝડપી પાડતી જંબુસર પોલીસ.
અંકલેશ્વરના પિરામણ નજીક આમલા ખાડીમાં પ્રદૂષણ માફિયાઓએ શંકાસ્પદ કોથળા નાખ્યા, અસંખ્ય માછલાના મોત. હજારો લાખોની માત્રામાં મૃત માછલા જોતા પર્યાવરણ પ્રેમીઓમાં રોષ. જીપીસીબીને જાણ કરવામાં આવતા તપાસ કરતા કોથળામાં માછલાના બિયારણ ત્યજી દેવાયું હોવાનું સામે આવ્યું.
મહારાષ્ટ્રના સપાના ધારાસભ્ય અબુ આઝમી વિરુદ્ધ ગુજરાત પ્રદેશ શિવસેના શિંદે ગ્રુપે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ આપી. ઔરંગઝેબના વખાણ કરતા અબુ આઝમી વિરુદ્ધ દેશદ્રોહનો ગુનો દાખલ. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના એક ગામમાં દિવ્યાંગ યુવતી સાથે ગામમાં જ બે યુવકોએ સામૂહિક દુષ્કર્મ આચરવાના ગુનામાં પોલીસે બે નરાધમ યુવકોને ગણતરીના સમયમાં નડિયાદ ગામની સીમમાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના એક ગામમાં એક ચોંકાવનારી ઘટના બની છે, જેમાં એક ગામમાં બંને પગે એક હેન્ડીકેપ 20 વર્ષીય યુવતી પોતાના પરિવાર સાથે રહે છે. ગતરોજ રાત્રિના તે પોતાના મકાનમાં સૂઈ ગઈ હતી. તે સમયે ગામમાં જ બે હવસખોર ઈસમોએ પૂર્વ આયોજન પ્લાન ઘડીને યુવતીના મકાનમાં પ્રવેશ કરી યુવતીનું મોઢું દબાવી પ્રથમ એક ઈસમે દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ બીજા ઈસમે પણ યુવતી પર સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. જોકે ઘરમાં સૂતેલી યુવતીની ભાભીને કંઈક અવાજ આવતા તે જાગી જતા જોતા ચોંકી ગઈ હતી. તેણે બૂમાબૂમ કરતા બંને હવસખોર અંધારામાં ભાગી ગયા હતા. જોકે યુવતીનો ભાઈ તેમની પાછળ પકડવા પણ ભાગ્યો હતો, પરંતુ બંને હવસખોર અંધારામાં ભાગવામાં સફળ રહ્યા હતા. આ બાબતે યુવતીની માતાએ ગામમાં બંને ઈસમો પર તેમની પુત્રી પર થયેલ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. આ મામલે જંબુસર પોલીસ મથકના પીઆઈ એવી પામણિયાએ ગુનાની ગંભીરતા જોઈને તાત્કાલિક હેન્ડીકેપ યુવતીનું મેડિકલ કરાવી ટીમો બનાવી બંને હવસખોર આરોપીઓને પકડવાની કામગીરી હાથ ધરી, જેમાં પીઆઈએ તેમની વિવિધ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે સઘન પ્રયત્નો હાથ ધરી ગઈકાલે સાંજથી મોડી રાત સુધીમાં જંબુસર તાલુકાના વિવિધ ગામોની સીમમાં ઓપરેશન હાથ ધરવામાં આવ્યા હતા. તે દરમિયાન આજરોજ એવી પામણિયાની ટીમ નડિયાદ સીમ વિસ્તારમાં આરોપીઓની તપાસમાં હાજર હતા. દરમિયાન બાતમી મળી કે જંબુસર પોલીસ સ્ટેશનના દુષ્કર્મના બંને આરોપી નડિયાદ ગામની સીમમાં જ સંતાયેલા છે. જે હકીકતના આધારે જંબુસર પોલીસની ટીમ દ્વારા નડિયાદ ગામની સીમમાં સર્ચ ઓપરેશન કરી બંને આરોપીની ઝડપી પાડી આરોપીઓની ધરપકડ તથા રિમાન્ડ મેળવી કામગીરી હાથ ધરાઈ છે.
ઘટનાની ગંભીરતા તેમજ વર્તમાન પરિસ્થિતિ જોઈ અને રેન્જ આઈજી શ્રી સાહેબ સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા સૂચના આપવામાં આવે છે કે આ આરોપીઓને તાત્કાલિક પકડી પાડવામાં આવે. જે અનુસંધાને જંબુસરના પીઆઈ શ્રી એવી પાણમિયા દ્વારા જુદી જુદી ટીમોની રચના કરવામાં આવે છે તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીઓની શોધખોળ હાથ ધરે છે.
ઘણી મહેનતના અંતે એક સફળતા પ્રાપ્ત થાય છે અને આરોપીઓ કે જે બે અશ્વિન રાઠોડ તેમજ વિજય રાઠોડ કે જે નડિયાદની સીમમાં છુપાયેલા હોય છે અને તેમને ત્યાંથી પકડી પાડવામાં આવે છે અને તેમની ટીમ દ્વારા કાયદેસરની કાર્યવાહી આગળ હાથ ધરવામાં આવેલ છે અને આરોપીઓને હાલ અટક કરેલ છે.
અંકલેશ્વરના પિરામણ નજીક આમલા ખાડીમાં પ્રદૂષણ માફિયાઓએ શંકાસ્પદ કોથળા નાખી દીધેલા જોવા મળ્યા હતા, જે બાદ અસંખ્ય માછલાના મોત થતાં પાણી પર તરતા જોવા મળ્યા હતા. ખાડીમાં પ્લાસ્ટિકના કોથળા પણ તરતા જોવા મળ્યા હતા. કોથળા સાથે જ અસંખ્ય નાની માછલીઓ મૃતપ્રાય જોવા મળી હતી. હજારો લાખોની માત્રામાં મૃત માછલા જોતા પર્યાવરણ પ્રેમીઓમાં રોષ ફેલાયો હતો. જીપીસીબીને પણ આ અંગે જાણ કરવામાં આવતા મોનિટરિંગ ટીમ દ્વારા તપાસ શરૂ કરાઈ હતી. જીપીસીબીને જાણ કરવામાં આવતા તપાસમાં કોથળામાં માછલાના બિયારણ ત્યજી દેવાયું હોવાનું સામે આવ્યું હતું. અંકલેશ્વરના પિરામણ ગામ નજીક રવિવારના રોજ પ્રદૂષણ માફિયાના પાપે અસંખ્ય માછલા ટપોટપ મૃત્યુ પામ્યા હતા. પિરામણ પમ્પિંગ સ્ટેશન અને નેશનલ હાઈવે નંબર 48 પરના આમલાખાડી બ્રિજ નીચે માછલા પાણી ઉપર મૃતપ્રાય તરતા જોવા મળ્યા હતા. એટલું જ નહીં, પાણી પર શંકાસ્પદ કોથળા પણ તરતા જોવા મળ્યા હતા. એક તરફ ફીણયુક્ત પાણી વહી રહ્યું હતું, આ વચ્ચે માછલાના મૃતદેહ તરતા જોવા મળ્યા હતા. પર્યાવરણ પ્રેમી અને ગ્રામજનોને આ અંગે જાણ થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા. આ અંગે જીપીસીબીને જાણ કરવામાં આવી હતી. જીપીસીબીની મોનિટરિંગ ટીમ સ્થળ પર દોડી આવી હતી અને બેગ ખોલી તપાસ કરતા માછલાના બિયારણ ત્યજી કોઈ જતું રહ્યું હોવાનું સામે આવ્યું હતું. ત્યારે માછલા મૃતપ્રાય કોથળામાં હતા કે પછી ખાડીમાં ત્યજી દીધા બાદ તેના મોત નીપજ્યા હતા તે તપાસનો વિષય બન્યો છે. ભૂતકાળમાં ખાડીમાં રાસાયણિક પ્રદૂષિત પાણી વહેતા હોવાને લઈ બદનામ હતી અને દેશની સૌથી પ્રદૂષિત નદીમાં ટોચના સ્થાને છે, જે વચ્ચે ખાડીમાં માછલાના મોતે શંકા જન્માવી છે. કોઈ મૃત માછલાને ત્યજી ગયું કે પછી એસેટને બદનામ કરવાના ભાગરૂપે આયોજનબદ્ધ રીતે મૃત માછલા ઠાલવવામાં આવ્યા તે ચર્ચાનો વિષય બન્યો હતો. અંકલેશ્વર જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાએ જણાવ્યું હતું કે ફરિયાદ મળતા ટીમ દ્વારા સ્થળ તપાસ કરાઈ હતી. ત્યાં તરતા કોથળાની તપાસ કરતા અંદર મૃત માછલા નજરે પડ્યા હતા અને માછલીના કદ જોતા માછલાનું બિયારણ હોઈ શકે છે. આ બાબતે તપાસ ચાલી રહી છે.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક ખાતે ગુજરાત પ્રદેશ શિવસેના શિંદે ગ્રુપના પ્રદેશ પ્રમુખ એસઆર પાટીલે તેમના કાર્યકરો સાથે મહારાષ્ટ્રમાં સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય અબુ આઝમી વિરુદ્ધ ફરિયાદ આપી ઔરંગઝેબના વખાણ કરતા અબુ આઝમી વિરુદ્ધ રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરવાની માંગ કરી છે. મહારાષ્ટ્રમાં સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અને ધારાસભ્ય અબુ આઝમીએ ઔરંગઝેબના વખાણ કરવાનું ભારે પડ્યું છે. મહારાષ્ટ્રના પ્રમુખ અને નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેએ અબુ આઝમી ઉપર દેશદ્રોહનો કેસ કરવાની માંગ કરી હતી અને અબુ આઝમી વિરુદ્ધ મુંબઈમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે ગુજરાત પ્રદેશ શિવસેના શિંદે ગ્રુપ દ્વારા ઔરંગઝેબના વખાણ કરવા બદલ રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને અંકલેશ્વરના ગુજરાત પ્રદેશ શિવસેના શિંદે ગ્રુપના પ્રદેશ પ્રમુખ એસઆર પાટીલ કાર્યકર્તાઓ સાથે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક ખાતે પહોંચી ઔરંગઝેબના વખાણ કરનાર અબુ આઝમી વિરુદ્ધ ફરિયાદ આપી હતી અને તેની વિરુદ્ધ દેશદ્રોહનો ગુનો દાખલ કરવાની માંગ કરી હતી.
જે મહારાષ્ટ્રની અંદર આબુ આઝમી સમાજવાદી પાર્ટીના ધારાસભ્યએ વાંધાજનક સ્ટેટમેન્ટ આપેલું છે, એના પ્રતિઘાત રૂપે અમે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ગુજરાતમાં અરજી આપેલી છે અને એમના વિરુદ્ધમાં એફઆઈઆર બી કરશું, કેમ કે અમારી માંગણી એવી છે કે આબુ આઝમી વિરુદ્ધમાં દેશદ્રોહનો ગુનો નોંધાવીને એને દેશથી હદપાર કરવો જોઈએ, કેમ કે એવા જે દેશના મહાપુરુષોની નિંદા કરતા હોય, એમના વિરુદ્ધમાં વાંધાજનક આપત્તિજનક સ્ટેટમેન્ટ આપતો હોય અને સનાતન ધર્મની લાગણી દુભાય એવા માણસોને, જેમને ઔરંગઝેબ પહેલા લાગતો હોય, એમને ઔરંગઝેબની જે જગ્યા હોય તે જગ્યા પર મોકલી આપવા માટે મારે ભારત સરકારને અને મહારાષ્ટ્ર સરકારને વિનંતી છે. અને હું ફરી એમના વોટિંગ રાઇટ્સ લેવા માટે પણ ભારત સરકારને વિનંતી કરું છું. અને આપ સર્વને બધાને એક વિનંતી કરું છું કે આવા લોકોને જગ્યા જગ્યા પર વિરોધ પ્રદર્શન થવું જોઈએ, એ મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ, જય ભવાની,
જય છત્રપતિ શિવાજી મહારાજ કી જય, જય સિયારામ, સનાતન ધર્મ કી
જય જય.
આર્થિક પછાત વિસ્તારમાં મુનશી મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત 10 બાલવાડીઓમાં સતત 15 વર્ષથી વધુ સમયથી બાળકોને પાયાનું શિક્ષણ આપનાર 18 શિક્ષિકા અને 10 સેવિકા બહેનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીનો કાર્યક્રમ ભરૂચની સેવાભાવી સંસ્થા the United મુસ્લિમ એસોસિએશનના ઉપક્રમે પ્રમુખ સૈયદ ઝૈનુદ્દીન કોન્ટ્રાક્ટરના માર્ગદર્શન હેઠળ તારીખ 8 માર્ચ 2025 શનિવારે યોજાયો હતો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના રિજિયોનલ મેનેજર રવીશકુમાર સિન્હાના અધ્યક્ષસ્થાને યોજાયેલ આ કાર્યક્રમમાં એસબીઆઈ ભરૂચના બ્રાન્ચ મેનેજર દિનેશસિંહ સિસોદિયા અને નામાંકિત સીએ તસનીમ કાવીવાલાએ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહી સંસ્થાના ઉમદા પ્રોજેક્ટ અને સતત 40 વર્ષથી સંસ્થાના સામાજિક, શૈક્ષણિક, તંદુરસ્ત આરોગ્યના ઉત્થાન માટેના કાર્યોને બિરદાવ્યા હતા. શિક્ષિકા તથા સેવિકા બહેનોની કચ્છી શાલ તથા પ્રશસ્તિ પત્ર અનુક્રમે State Bank of India Bharuch, Al Karim હાઇટ્સના સલીમભાઈ લાકડાવાળા તથા સીએ તસ્લીમબેન કાવીવાળાના તરફથી સ્પોન્સર કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ પૂરો થયા બાદ મોટી સંખ્યામાં ઉપસ્થિત યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશનના ટ્રસ્ટી, સભ્ય મિત્રો, કુટુંબીજનો અને આમંત્રિત મહેમાનો માટે રોઝા ઇફતારીનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહનૂર સૈયદે કર્યું હતું. આભાર વિધિ ઇકબાલ હવાલદારે કરી હતી.
मैं Ravish Kumar Sinha, regional manager, State Bank of India. आज इंटरनेशनल वुमेन्स डे के परिप्रेक्ष्य में मैं सभी माता बहनों और इन भरूच ज़िले के हैं उनका हार्दिक सम्मान करता हूं। आज जो है the United Muslim Association Bharuch की तरफ से और स्टेट बैंक ऑफ इंडिया के सौजन्य से हमने यहाँ पे आंगनवाड़ी और बालवाड़ी महिलाओं का जो सम्मान किया है, उनके 25 साल 20 सालों के आर्थिक प्रयास का जो हम लोगों ने, और ख़ासकर इस जो पाक सोच के लिए मैं धन्यवाद देना चाहूँगा the United Muslim association का, जो इन महिलाओं और गरीब तबकों के शैक्षणिक, उनके हेल्थ के इश्यूज और आर्थिक इश्यूज में बहुत सारा जो मदद कर रहा है और 40 सालों से निरंतर इस एरिया में प्रयास कर रहा है। इस प्रयास में भारतीय स्टेट बैंक भी एक आज उनके साथ मिला है। हमें बहुत ही प्रसन्नता है कि इस तरह के जो फील्ड में ये काम कर रहे हैं, ये एसोसिएशन जो काम कर रहा है, उसमें हम ऐसे ही सहभागी बने, इसके लिए हम आपको धन्यवाद देते हैं। खासकर ये जो उन्होंने सोच रखी है, हर एक एरिया में ये लोग जो काम कर रहे हैं, ये बहुत ही सराहनीय है। धन्यवाद।
Rotary club of Bharuch Femina દ્વારા શ્રદ્ધા મોટર્સના સહયોગથી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે વુમન વોકેથોન વિથ સ્લોગન કોમ્પિટિશનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો. સમગ્ર દુનિયામાં 8મી માર્ચ એટલે વિશ્વ મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેમાં અનેક સ્થળે મહિલાઓ માટેના કાર્યક્રમો પણ કરવામાં આવતા હોય છે. જેના ભાગરૂપે આજરોજ ભરૂચ ખાતે રોટરી ક્લબ ઓફ ભરૂચ ફેમિના દ્વારા શ્રદ્ધા મોટર્સના સહયોગથી ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ આઇનોક્સ સિનેમા ઘર નજીકથી સાઈ મંદિર સુધી એક વુમન વોકેથોનનું આયોજન કરાયું હતું. આ સાથે જ આવો પર્યાવરણ બચાવીએ, સ્ત્રી સશક્તિકરણ અને કેન્સર અવેરનેસ પર સ્લોગન કોમ્પિટિશન પણ યોજાઈ હતી, જેમાં શહેરની મોટી સંખ્યામાં મહિલાઓએ જોડાઈને વોકેથોન અને સ્લોગન કોમ્પિટિશનમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જેમાં રોટરી ક્લબ ઓફ ભરૂચ ફેમિનાના પ્રમુખ સમીના ગોંદરવાડા, સેક્રેટરી શિલ્પા ઠક્કર, ઇવેન્ટ ચેરમેન તરીકે સુરભી તમાકુવાડા અને પબ્લિક ઇમેજ ચેરમેન મધુસિંઘે કાર્યક્રમને સફળ બનાવવામાં ભારે જહેમત ઉઠાવી હતી.
8 માર્ચ મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એના ભાગરૂપે અમે આજે વુમન્સ વોકાથોનનો પ્રોગ્રામ રાખ્યો છે, જે શ્રદ્ધા મોટર્સના સહયોગથી અમે રોટરી ક્લબ ઓફ ભરૂચ ફેમિના અને શ્રદ્ધા મોટર્સે આજે એનું આયોજન કર્યું છે. એમાં ભાગ લેનાર બહેનોને જે આગળ આવશે, વોકમાં વોક કરીને જવાનું છે, એમને ટ્રોફી આપવામાં આવશે. અને બીજું, અમે સ્લોગનની કોમ્પિટિશન પણ રાખી છે. સ્લોગનમાં સ્ત્રી સશક્તિકરણ અને સર્વાઇકલ કેન્સર અવેરનેસ અને વુમન એમ્પાવરમેન્ટનો સબ્જેક્ટ રાખી અને મહિલાઓ સ્લોગન લઈને પણ આવી છે, એટલે એ સ્લોગનનું પણ અમે ઇનામ આપવામાં આવે છે. સ્ત્રી શક્તિને હંમેશ સ્ત્રીઓ આગળ જ હોય છે બધી એના અંદર, અને એમાં અમે સ્ત્રીને મોટિવેશન કરવા માટે અમે મહિલાઓના બધા પ્રોજેક્ટ પ્રોગ્રામ્સ કરતા રહીએ છીએ.
ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર વિડીયોગ્રાફર એકતા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ભરૂચના રેલવે ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું. જીવનમાં અનેક પ્રસંગોની સ્મૃતિને કેમેરામાં કંડારતા કેમેરામેન અને વિડીયોગ્રાફરોને રોજિંદી ઘટમાળથી મુક્ત થઈ ક્રિકેટ રમી હળવાશ અનુભવી શકે તેવા આશય સાથે તેઓના એસોસિએશન દ્વારા નવમા વર્ષે રેલવે ગ્રાઉન્ડ ખાતે એક દિવસ માટે ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર વિડીયોગ્રાફર એકતા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 10 ઓવરની મેચમાં જિલ્લાના ફોટોગ્રાફરની 8 ટીમો વચ્ચે જંગ જામ્યો હતો. આ પ્રસંગે જીગર રાજ, સિદ્ધરાજસિંહ જાડેજા, મનીષ પરમાર, વિપુલ પઢિયાર સહિતના આયોજક કમિટીના હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર વિડીયોગ્રાફર એકતા ક્રિકેટ ટુર્નામેન્ટનું આજે આ નવમા વર્ષમાં પ્રારંભ છે અને આ ટુર્નામેન્ટની અંદર ટોટલ 8 ટીમ ભાગ લઈ રહી છે અને 10 ઓવરની આ ટુર્નામેન્ટની અંદર ઓવર રાખેલી છે. અને ભરૂચના બધા ફોટોગ્રાફરોની એકતા માટે ખાસ અમારો પર્પઝ છે કે બધા સાથે મળે, એકતાથી ટુર્નામેન્ટની અંદર સારો એવો ભાગ લે અને બધાનો સારો એવો સપોર્ટ છે. આ ટુર્નામેન્ટ 4 આયોજક સિદ્ધરાજસિંહ જાડેજા, જીગરભાઈ રાજ, વિપુલ પઢિયાર, મનીષભાઈ સાંઈ એ 4 આયોજક છે અને બધા જ ફોટોગ્રાફરોનો અને બધાનો સપોર્ટ બહુ સારો છે.
અંકલેશ્વરની જેનિથ હાઈસ્કૂલ ભરૂચ જિલ્લાની શહેરી વિસ્તારની શ્રેષ્ઠ શાળામાં પસંદગી પામી છે તથા 1 લાખ રૂપિયાની વધારાની ગ્રાન્ટ મળી છે. ત્યારે શાળાની જિલ્લાની શ્રેષ્ઠ શાળા તરીકે પસંદગી થતા શાળા પરિવારમાં ખુશી ફેલાઈ છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે દરેક જિલ્લામાં ગુણવત્તાસભર કાર્ય કરતી શાળાઓને બિરદાવવા તથા વધુ વિશેષ અને સારું કાર્ય કરવા પ્રોત્સાહિત થાય તે હેતુસર શ્રેષ્ઠ શાળા તરીકે પસંદ કરી 1 લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. અંકલેશ્વરની જેનિથ હાઈસ્કૂલ ભરૂચ જિલ્લાની શહેરી વિસ્તારની શ્રેષ્ઠ શાળામાં પસંદગી પામી છે તથા 1 લાખ રૂપિયાની વધારાની ગ્રાન્ટ મળી છે. ઉલ્લેખનીય છે કે શ્રેષ્ઠ શાળામાં નામાંકન કરવા માટે શાળાનું બોર્ડનું પરિણામ, ભૌતિક સુવિધાઓ, શૈક્ષણિક વ્યવસ્થાપન, સેનેટરી સુવિધાઓ, વિદ્યાર્થી સુખાકારીઓ સહુલતો, રમતનું મેદાન તથા વિવિધ પરીક્ષાઓમાં શાળાના વિદ્યાર્થીઓની સિદ્ધિ જેવા જુદા જુદા માપદંડ પરિપૂર્ણ કર્યા પછી અધિકારીઓ શાળાની રૂબરૂ મુલાકાત લઈ તમામ બાબતોનું નિરીક્ષણ કરીને ગુણાંકન કરી શ્રેષ્ઠ શાળાની પસંદગી કરતા હોય છે. આ પ્રસંગે ટ્રસ્ટી મંડળના પ્રમુખ સઉદ અહેમદ શેખ, માનદ મંત્રી જહાંગીર ખાન પઠાણ, શાળાના ચેરમેન ઇકબાલ પટેલ તથા તમામ ટ્રસ્ટીઓએ અભિનંદન પાઠવ્યા હતા. શાળાના ઇન્ચાર્જ આચાર્ય અફરોઝ ઢેસાએ જણાવ્યું હતું કે શ્રેષ્ઠ શાળાનો પુરસ્કાર એ શ્રેષ્ઠ ટીમવર્કનું પરિણામ છે. ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામની સીમમાં ચાલી રહેલ શેરડીની કાપણી દરમિયાન દીપડાના બચ્ચા જોવા મળતા ખેડૂતે વન વિભાગમાં જાણ કરતા વન વિભાગે દીપડાના બચ્ચાને માતા સાથે મિલન કરાવવાના પ્રયત્નો શરૂ કર્યા છે. ઝઘડિયા તાલુકામાં દીપડાઓની વસ્તીમાં છેલ્લા ઘણા સમયથી વધારો નોંધાયો છે, ત્યારે શેરડી કટિંગ દરમિયાન વારંવાર દીપડાઓ દેખા દેતા હોવાની વિગતો સામે આવતી હોય છે. આ વચ્ચે ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામની સીમમાં શેરડીનું કટિંગ ચાલી રહ્યું હતું, તે દરમિયાન દીપડાના બચ્ચાઓ જોવા મળ્યા હતા. દીપડાના બચ્ચાની વાત ફેલાતા લોકો જોવા માટે ઉમટી પડ્યા હતા. ખેતર માલિકે દીપડાના બચ્ચા અંગે ઝઘડિયા વન વિભાગને જાણ કરતા વન વિભાગની ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી અને દીપડાના બચ્ચાને તેની માતા સાથે મિલન કરાવવા માટે ઘણા પ્રયત્નો હાથ ધર્યા હતા. હાંસોટ તાલુકાના પાંજરોલી ગામ ખાતે સ્વર્ગસ્થ જતીન પટેલ પીપીએલ 4 ક્રિકેટ ટુર્નામેન્ટનો કુદાદરાના આગેવાન વનરાજ પટેલ દ્વારા પ્રારંભ કરાયો હતો. આ ટુર્નામેન્ટમાં પાંજરોલી ગામની 10 જેટલી ટીમોએ ભાગ લીધો. હાંસોટના પાંજરોલી ગામના યુવા મિત્ર મંડળ દ્વારા ગામના યુવાનો ગામમાં રમે અને પોતાનામાં રહેલી પ્રતિભા બહાર આવે તે હેતુ સાથે ગામના યુવાનો એકબીજા સાથે રમે તેવા આશય સાથે પાંજરોલી પ્રીમિયર લીગ 4 ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ગામના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સ્વર્ગસ્થ જતીન પટેલ પીપીએલ 4 ક્રિકેટ ટુર્નામેન્ટનો આજથી પ્રારંભ કરાયો છે. આ ટુર્નામેન્ટનો કુડાદરા ગામના આગેવાન વનરાજ પટેલના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ગામની 10 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટના પ્રારંભ પ્રસંગે ગામના સરપંચ વનિતાબેન વસાવા, ગામના આગેવાન નરેન્દ્ર પટેલ, ફતેહસિંહ પટેલ, ચંદ્રકાંત પરમાર, રાજેન્દ્ર કોસાડા સહિત ટુર્નામેન્ટના આયોજક સંજય વસાવા, હરદીપસિંહ વાઘેલા અને અજીતસિંહ સોલંકી સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. મહિલા દિનની ઉજવણીના ભાગરૂપે યોજાયેલ આ ટુર્નામેન્ટમાં સુરત જિલ્લાની સરકારી પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતી શિક્ષિકા બહેનોએ ઉત્સાહ અને ગૌરવભેર ભાગ લીધો હતો. સ્ત્રી સશક્તિકરણ કપ 2025 નામક આ ટુર્નામેન્ટ 8 તાલુકાની ટીમો વચ્ચે રમાડવામાં આવી હતી, જેનું ઉદ્ઘાટન મહુવાના ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયા, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘના સિનિયર ઉપપ્રમુખ અને સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલ તથા મહામંત્રી અરવિંદભાઈ ચૌધરીના સંયુક્ત હસ્તે કરવામાં આવ્યું હતું. મહુવા તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ બિપિનભાઈ પટેલે ઉપસ્થિત સૌનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે મહુવા તાલુકા પંચાયતના પ્રમુખ શીલાબેન પટેલ, દિશા ફાઉન્ડેશનના પ્રમુખ કલ્પેશભાઈ પટેલ, મહામંત્રી મુકેશભાઈ મહેતા, મહુવા ટીચર સહકારી મંડળીના ચેરમેન મહેશભાઈ સોલંકી ઉપરાંત જિલ્લા સંઘના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રારંભે મહુવાના ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાએ ખેલાડીઓ તથા દર્શકોને સંબોધતા જણાવ્યું હતું કે વર્ષોથી સામાજિક, ધાર્મિક તેમજ અન્ય દબાણો વચ્ચે ઘેરાયેલી સ્ત્રી આજે નવી કેડી કંડારીને સ્વતંત્રતા, સમાનતા અને વિકાસના આકાશમાં ઉડાન ભરી રહી છે. તેમણે આજના આ વિશિષ્ટ આયોજન બદલ સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલ તથા મહુવા તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના હોદ્દેદારોને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. સદર ટુર્નામેન્ટમાં તમામ લીગ મેચોમાં અંતે પ્રથમ સેમીફાઇનલ ઓલપાડ અને 84 વચ્ચે રમાઈ હતી, જેમાં ઓલપાડની ટીમ વિજેતા બની હતી, જ્યારે બીજી સેમીફાઇનલ મહુવા અને બારડોલી વચ્ચે રમાઈ હતી, જેમાં મહુવાની ટીમ વિજેતા બની હતી. અંતમાં ફાઇનલ મેચ ઓલપાડ અને મહુવા વચ્ચે રમાઈ હતી. ઓલપાડની ટીમે પ્રથમ બેટિંગ કરતા નિર્ધારિત 8 ઓવરમાં 3 વિકેટે 68 રન કર્યા હતા, જે ટાર્ગેટને ચેસ કરવા ઉતરેલી મહુવાની ટીમે 8 ઓવરમાં 3 વિકેટે 33 રન બનાવી શકી હતી. આમ ઓલપાડની ટીમનો 35 રને ભવ્ય વિજય થયો હતો. સમાપન સમારંભમાં ઉપસ્થિત સુરત જિલ્લા પંચાયત સદસ્ય અને મહુવા સુગર ફેક્ટરીના ડિરેક્ટર તુષારભાઈ પટેલે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે પ્રવર્તમાન સમયમાં મહિલાનું દરેક ક્ષેત્રે સશક્તિકરણ કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે. અંતમાં ફાઇનલ મેચમાં બેસ્ટ બોલર તરીકે Ankita Patel, best batswoman of the match તથા વુમન ઓફ the series તરીકેનો ખિતાબ મેળવનાર તન્વી પટેલ સહિત ચેમ્પિયન ટીમ તથા રનરઅપ ટીમને ઉપસ્થિત મહેમાનોના હસ્તે ટ્રોફી અર્પણ કરવામાં આવી હતી.
ટુર્નામેન્ટમાં બંને ગ્રાઉન્ડના કેરટેકર તરીકે જીતુભાઈ પટેલ તથા તેમની ટીમે જહેમત ઉઠાવી હતી. ટુર્નામેન્ટમાં કોમેન્ટેટર તરીકે જગદીશભાઈ પરમારે સેવા આપી હતી. અંતમાં સૌ મહિલા ખેલાડીઓનો આભાર વ્યક્ત કરતા ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘના ઉપપ્રમુખ અને સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલે આવનાર દિવસોમાં પણ આ જ રીતે આત્મવિશ્વાસ સાથે દરેક ક્ષેત્રે પડકારો ઝીલવા આહવાન કર્યું હતું, એમ જિલ્લાના પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલે એક અખબારી યાદીમાં જણાવે છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. જંબુસર પોલીસ સ્ટેશનના ગુનાના કામે ભોગ બનનાર દિવ્યાંગ યુવતી ઉપર સામૂહિક દુષ્કર્મ આચરનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં નડિયાદ ગામની સીમમાંથી ઝડપી પાડતી જંબુસર પોલીસ.
અંકલેશ્વરના પિરામણ નજીક આમલા ખાડીમાં પ્રદૂષણ માફિયાઓએ શંકાસ્પદ કોથળા નાખ્યા. અસંખ્ય માછલાના મોત. હજારો લાખોની માત્રામાં મૃત માછલા જોતા પર્યાવરણ પ્રેમીઓમાં રોષ. જીપીસીબીને જાણ કરવામાં આવતા તપાસ કરતા કોથળામાં માછલાના બિયારણ ત્યજી દેવાયું હોવાનું સામે આવ્યું.
મહારાષ્ટ્રના સપાના ધારાસભ્ય અબુ આઝમી વિરુદ્ધ ગુજરાત પ્રદેશ શિવસેના શિંદે ગ્રુપે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ આપી. ઔરંગઝેબના વખાણ કરતા અબુ આઝમી વિરુદ્ધ દેશદ્રોહનો ગુનો દાખલ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.